આજ અમારા એમના ઘર નથી તોડ્યા, સરકારે અમારા દિલ તોડી નાખ્યા છે, ટુકડા ટુકડા કરી નાખ્યા છે.
કાલે એક બોતલ લાવીને દવા અમને આપી દો કે અમે બધા પીને અહીંયા ઊંઘી જઈએ બસ.
અમને ખાધે સો સો દાડા થઈ જાય સાહેબ. અમારો કોઈ પણ કોઈ આસરો નથી, કોઈ રવાનો છે આસરો નહીં સાહેબ.
અમે પાંચ રૂપિયાનું વસ્તુ લાવી તો એ વધારે આ બધો બાજુ મૂકો કે લાવ્યો.
આ એ લોકો છે જેમના ઘર રાતોરાત જમીન દોસ્ત કરી દેવાયા અને હવે કંઈ બચ્યું છે તો માત્ર લાચારી. ગાંધીનગરનું ચરેડી ગામ અઢાર સપ્ટેમ્બરની મોડી રાત્રે લોકો ઘસઘસાટ ઊંઘી રહ્યા હતા, ત્યારે જ અચાનક કોર્પોરેશનની વીસ ટીમો જેસીબી અને ટ્રકો લઈને પહોંચી અને જોત જોતામાં બધું વેર વિખેર કરી નાખ્યું. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના કરવામાં આવેલા આ ડિમોલેશનના કારણે પાંચસોથી વધુ પરિવારો રોડ પર આવી ગયા છે. ત્યારે આ લોકોની વેદના સાંભળવા દિવ્ય ભાસ્કર ચરેડી ગામ પહોંચ્યું. લોકોએ રાત હજુ પણ ભૂલ્યા નથી.
દુઃખ તો અંદરથી બહુ જ થાય છે. રાત્રે રાત્રે અમે રડીએ છીએ, કશું જ કંઈ ખબર જ નહીં પડતી. આખી ચરેડી અમારે તહેસ નહેસ કરી દીધી હતી બુલડોઝરથી.
અમે અહીં એક મહિલાને મળ્યા જેના પરિવારમાં બાર લોકો છે, પરંતુ કમાવાવાળી તે એક.
મારી છોકરીઓ તઈ નાનાની છે, કોઈ કમાવા વાળું નહીં. મારા ઘરવાળાને ફેર થયા છે, ચાર મહિના થયા, અમારા ઘરો પાડી નાખ્યા. અમે કઈ ગાઈ જઈને રહીએ? અમારે કમાવા વાળું કોઈ નહીં. હું એક કમાતી હતી, મારા ઘર પૂરનું પૂરું કરતી હતી. અહીંયા અમારા ઘર બાર બધા પાડી નાખ્યા.
અહીં એક આંગણવાડી હતી જેને પણ તોડી પાડવામાં આવી.
ચરેડી ગામમાં આંગણવાડી હતી. અહીંયા આંગણવાડીમાં લગભગ પચાસથી પણ વધુ બાળકો ભણતા હતા. સરકારી બુલડોઝર આવ્યું અને આંગણવાડી પર ફરી વળ્યું. અત્યારે હાલ પચાસ બાળકો તડકામાં ભણવા માટે મજબૂર છે.
આંગણવાડીની